કહી દો હાલો બધાને શ્રીખંડ છે.
શ્રીખંડ પૂરી હો. શ્રીખંડ છે, પૂરી છે.
તો જો આપણે રૂમાલ ગૂંથવાનું ચાલુ કર્યું છે. અને માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે નવ, આપણે કામ કરીને નવરા થઈ ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. તો અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. જમવા ટાઈમ થઈ ગયો છે ને દક્ષુભાઈ સોડાનું શાક ને રોટલી છે ખાય છે.
હું આજે ખાઉં છું.
દક્ષુભાઈ હાથે ખાય છે, હોય નહીં કા? તો હાલો બધા જમવા. કે તો કે તો
હાલો પછી જમવા ખાવા.
હમ જો દક્ષુભાઈ ખાવાનું ચાલુ કરી દીધું. કેમ બપોર થઈ ગયા કા ભાઈ? ભૂખ લાગે ને હવે? અમારે ઉઠી ગયા છે અને ગુલ્ફી લઈ આવ્યા છે ખોખાવાળી કા ભાઈ?
હા,
અને અમારે હાટું હાદી પાંચવાળી.
હાડી ટુકા.
તું
હું કો ખાવાઈ ગયો.
શું ખાવાળી? હમ બહુ મતન છે. હમ હમ ભાઈ જો અમારે રમવાનું પછી એમ રમવાનું હોય જો તો પાણી ઢોળે લે લે, ક્યાં જવું છે આને?
તું
એ આવ લાગશે હો તને, બહાર નીકળી જા, બહાર નીકળી જા, લાગશે બહાર બહાર બહાર. મેગી આપણે બનાવી લીધી છે, આમાંય છે, આમાં દક્ષુભાઈ હાટું છે અને દક્ષુભાઈ ઊભા છે. દક્ષુભાઈને ખાવાની છે કા ભાઈ?
હું કરી દીધું મને નહીં.
તા નથી ખાવી? તું શું કામ રિહાણો તું ઈ કે પેલા?
તું કા
હમ
તું મને જવા ત્યારે તો લેતી હે આજે આવ્યો.
હા, દ્રાક્ષ લેવી હોય તાર પપ્પાને કહેવાય, મને કહેવાય? એમાં રિહાવાનું હોય?
મારા પપ્પા તો પેટી આયા.
પેચી લઈ આવ્યા.
હા, તો
જો આમ પડી લાટ બધી લાવ્યા દક્ષુ હાટું. દક્ષુની છે હો, બધી ખાવાની છે. હાલો મારો દીકરો મેગી ખાઈ લ્યો. હાલો.
ઈટા ટીટા હે પછી ખાવાની.
હમ ગરમ છે, હમણાં ઠરી જાય હો. ટોપરા છે જે આપણે શ્રીફળ વધેરા હોય, પ્રસાદી વધી હોય, આપણે હુકવવા મેકી દીધી હતી અને હુકાઈને અસલ મસ્તીના ટોપરા થઈ ગયા છે. અને દક્ષુભાઈને
ઈ મારા કાકાને લેતા ટોપુ.
ટોપું
મા મા કાકાનું લેતું.
તો આ જો મસ્ત થઈ ગયા છે. હવે આ હુકાઈ ગયેલા ખાવાની ઓલા કરતાંય મજા આવે, એટલે આપણે થાળીમાં મૂકી અને હુકવી દીધા હતા. અને બસ જો હવે આમાંથી આ ટોપરું આપણે છે એ કાઢી લઈ છરીથી. તો દક્ષુભાઈ જો છરી લઈને બેસી ગયા છે. કા હા તે કાઢી લઈ, હાલે કાઢી લે.
હું આજે કાચે. હા,
જોયું, બધું કામ કરાવે દક્ષુભાઈ હાયરો હાયર કા ભાઈ?
ઈ ન કાચે.
કાકા.
આ કાઢ્યું એલા. તો જો આપણે રૂમાલ ગૂંથવાનું ચાલુ કર્યું છે અને એટલો રૂમાલ ગૂંથાણો છે ને બસ જો થોડોક હજી બાકી છે આમાં, હજી તો ફૂલ ને એવું ચોંટાડવાનું હોય. બે રૂમાલ બનાવવાના છે, એક બનાવવાનો છે ત્રાસનો અને એક રૂમાલ બનાવવાનો છે થાળીનો.
મોટે
હાલો આપણે રૂમાલ બનાવી લઈએ. કારખાનેથી આવતા રહ્યા છે ભાઈ, જો આવતા હવે લાડ કરવા માંડ્યા.
તો
માતાજી બધાને કેમ છો? બધા મજામાં છો? અમે મજામાં છીએ. જો અમારે દક્ષુભાઈ જો કારખાનેથી આવતા રહ્યા છીએ, હવે આરામ કરવાનો છે.
હા, જગ્યા લઈ લ્યો.
થાકી ગયા છે. અમારી જગ્યા
મારી પેટી ખાઈ છે.
ખાય છે પેપ્સી તો હજી પેપ્સી માગે છે, આખો દી પેપ્સી ખાય. જમવા બેસી ગયા છે, જમવા બેસી ગયા.
શ્રીખંડપુરી છે આજ તો.
શું છે જમવામાં કહી દો હાલો બધાને.
શ્રીખંડપુરી હો. હા, શ્રીખંડ છે, પૂરી છે, ફરફર છે, છાશ છે અને શાક છે સેવનું.
શ્રીખંડ છે. હમ હમ
ચાલો બધા શ્રીખંડપુરી ખાવા.
હાલો, આજ તો જમાવટ છે નહીં શ્રીખંડ પૂરી.
તો જમાવટ છે
ભાઈને નથી ખાવાનું?
ભાઈ, ખાઈશ છે.
હમ ઘોડા ઉપર બેઠા બેઠા.
હમ વરાજો છે ઈ.
હું કેકા નાખું છું.
હાલે રોજી ખાય છે ને.
હમ
હાલો બધા ખાવા.
હાલો તો જમી લઈ.
કોણ કુદો.
કાઢો છો પેપ્સી? કોની હાટું? દક્ષુભાઈ હાટું?
હા, હવે નો હાલે એક તારી
માઈ.
માઈ
દક્ષુની
હાલ હું કરી મૂકી દઉં હજી.
આઈ.
મેકવાની છે.
લઈ
દક્ષુભાઈ આખો દી પેપ્સી ખાય.
એટલે જ મૂકી દીધું.
ઈ મોકાની.
હમ
ખાનું તો ભર્યું છે તો મૂકી દઉં.
પપ્પા, ઈ મને દો.
હવે નથી હો અત્યારે દક્ષુ જો.
દક્ષુ આખો દી પેપ્સી ખાધી.
હાલો બધા ફેફસી ખાવા. હાલો બધા ફેફસી ખાવા. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને. અને હું હવે ફેફસી ખાઈ લઉં.